નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1230થી 1503, અમરેલીમાં 900થી 1546, સાવરકુંડલામાં 1100થી 1575, જસદણમાં 1100થી 1800, બોટાદમાં 1100થી 1551, મહુવામાં 852થી 1515, ગોંડલમાં 1101થી 1486, કાલાવડમાં 1100થી 1520, જામજોધપુરમાં 1120થી 1500, ભાવનગરમાં 1071થી 1560, જામનગરમાં 1000થી 1595, બાબરામાં 1270થી 1558, જેતપુરમાં 1055થી 1521, વાંકાનેરમાં 1000થી 1475, મોરબીમાં 1250થી 1540, રાજુલામાં 1000થી 1460, હળવદમાં 950થી 1548, તળાંજામાં 1050થી 1541, ઉપલેટામાં 1400થી 1455, માણાવદરમાં 1135થી 1545, ધોરાજીમાં 1181થી 1451, ભેસાણમાં 1001થી 1551, ધ્રોલમાં 1345થી 1442, પાલીતાણામાં 1120થી 1570, હારીજમાં 1290થી 1473, ઘનસોરામાં 1300થી 1440, વિસનગરમાં 1100થી 1531, વિજાપુરમાં 1250થી 1521, ગોઝારિયામાં 1175થી 1468, હિંમતનગરમાં 1400થી 1457, માણસામાં 1311થી 1536, મોડાસામાં 1320થી 1418, પાટણમાં 1330થી 1521, થરામાં 1410થી 1450, સિદ્ધપુરમાં 1350થી 1521, ડોળાસામાં 1150થી 1481, બેચરાજીમાં 1250થી 1428, કપડવંજમાં 1250થી 1300, વિરમગામમાં 1100થી 1466, શિહોરીમાં 1100થી 1435, આંબલિયાસણમાં 1301થી 1426. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.